નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા સમી તાલુકાના બાસપા ખાતે વઢિયાર નિકેતન દ્વારા મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠનો શુભારંભ પરમ પૂજ્ય પદ્મ વિભૂષણ સ્વામી સચ્ચિદાનંદ પરમહંસ ભક્તિ નિકેતન આશ્રમ દંતાલીની શુભ નિશ્રામાં તેમના વરદ હસ્તે રવિવારે મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ માંડલ ખાતે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સાધુ સંતો, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદ પરમહંસ ભક્તિ નિકેતન આશ્રમ દંતાલી અને સુરેન્દ્રનગર લોકસભાના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ સિહોરા અને સ્વામી સત્યાનંદજી પરિવાર પરિવાચક અને માનનીય શીતલજી આચાર્ય, આર્યવન કન્યા ગુરુકુળ રોજડ, સંત શ્રી મહેશપુરી બાપુ જાડી કઠવાસણ અને સમર્પણ દીદી શક્તિનાનંદ સમાજ સેવા આશ્રમ કોબા ગાંધીનગર, કિરીટભાઈ નિવૃત્ત સચિવ ગાંધીનગર અને પરમ પૂજ્ય સંત શ્રી ભરતપુરી હીરાપુરી જનસેવા આશ્રમ મોટીચંદુ, મનુભાઈ પાવરા સભ્ય Gujarat માધ્યમિક અને બોર્ડ અને નારણભાઈ આર સાગર પ્રમુખ અખિલ Gujarat નાડોદા રાજપૂત સમાજ, નનુભાઈ એસ રાઠોડ પ્રમુખ વડિયાર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આનંદજીની પુણ્યભૂમિ માંડલ મુકામે બાસપાબાદ મહર્ષિ દયાનંદ વિદ્યા સંકુલ, બાસપાબાદ મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ નામનું બીજું એક સંકુલ અમે આજ રોજ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આજુબાજુના આર્થિક રીતે પછાત વર્ગના લોકોને શહેરની શહેરી જેવી શૈક્ષણિક સુવિધા મળી રહે તે હેતુ માટે અમે આજે આ શિક્ષણનો સંસ્થાનો શુભારંભ કરી રહ્યા છીએ.
કોણ હાજર રહ્યું હતું અને કેવા પ્રકારનું શિક્ષણ આપવાનું?
આ કાર્યક્રમમાં પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીના દ્વારા તકતીનું અનાવરણ કરવામાં આવ્યું. રોજડ સ્થિત આર્ય આર્ટ્સ આર્યવન આર્ટ્સ કન્યા ગુરુકુળના આચાર્ય શીતલજી, આચાર્ય દિનેશજી, સ્વામી સત્યેન્દ્રજી અને ભાવી સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા અને આજુબાજુના શિક્ષણના ગણમાન્ય વ્યક્તિઓ અને સામાજિક કાર્યકરો, રાજ્ય રાજકીય વ્યક્તિઓ કાર્યક્રમમાં ઉપસ્થિત ઉપસ્થિત રહી અને આજુબાજુના બધા વાલીઓ પણ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આપનો પરિચય?
હું આ સંસ્થાનો મેનેજિંગ ડિરેક્ટર છું અને છેલ્લા પાંત્રીસ વર્ષથી વઢિયાર અને ખારાપાટ વિસ્તારના લોકોની સેવામાં કાર્યરત છું.
શું નામ આપનું?
અજમલભાઈ આર્ય.